બ્રેકિંગ ન્યૂઝ, હાલમાં જ મળી રહેલા તાજા વાવડા જેવા વાવડ સાથે એક સમાચાર મને પણ મળ્યા છે કે જુનાગઢની અંદર 8 જણાનો રોલ કરી નાખેલ એક એજન્ટે 40 લાખ રૂપિયાનું ફ્રોડ કર્યું. એરપોર્ટે જઈને જાણવા અને જોયું તો ખબર પડી કે ટિકિટો તો ખોટી હતી, હમણાં પડી ગયા તું. તો વાલા ભાઈઓ અને ભાઈઓની બહેનો, જો તમે આજના જમાનાની અંદર પણ એજન્ટનો બાયોડેટા ન કાઢી શકતા હો તો 5 લાખ રૂપિયા શું કરવા આપી દો છો સીધા? ના તો તમને એરપોર્ટની ટિકિટ, તમે એરપોર્ટ ઉપર જાઓ છો ને પછી તમને ખબર પડે છે કે ટિકિટો નકલી છે, તો ત્યાં સુધી શું તમે કરતા હો? 5-5 લાખ રૂપિયા એમને એજન્ટને આપી દો છો. એમાં વાંક એજન્ટનો નથી, તમે રોલ થવાને લાયક જ કહેવાય. એ રીતે તો તમને આટલી ખબર ન પડતી હોય તો વિદેશમાં આવવાનો કોઈ મતલબ એ નથી ભાઈ, સમજાઈ ગયું? જેમ કે વિદેશની અંદર વર્ક, વેધર અને વુમનનો ભરોસો ન થાય ને એમ ઇન્ડિયામાં એજન્ટનો પણ ભરોસો ન થાય અને કોઈ એજન્ટ સારો હોતો જ નથી, એ પોતાનું જ જોતો હોય. અહીંયા આવીને તમે તમારી રીતે જ બધું કરવાનું હોય છે. એટલે મહેરબાની કરીને ગમે તેવો એજન્ટ હોય એની પહેલાં પૂરી જાણકારી લેતા શીખો યાર. આજની અંદર તો કેટલાય મારા જેવા યુટ્યુબરે વિડીયો બનાવેલા છે અને કીધેલું છે કે આ રીતે કરાય ને આ રીતે કરાય, તો તમને નથી ખબર પડતી? એક ભૂલ મારે સામું જોઈ એટલે હું જોઈ લઉં પહેલાં, એક મિનિટ. હા, હું મારી સીટ પકડી લઉં, નકર કહેશે મારે પાછું યાર કંપનીની અંદર કેમેરો ખોલવાની મનાઈ હોય છે. બાકી તો હું એવા એવા બ્લોગ બનાવી દઉં ને કે હાય હાય હાય. તો આપણે સીટ ઉપર બેસી જઈએ ને એટલે મજા આવે. તો તમને ખબર જ છે, સ્ટેપ બાય સ્ટેપ જ એજન્ટને પેમેન્ટ આપવાનું હોય છે, તો પણ સીધા તમે હજી તમારું કંઈ ઠેકાણું ના હોય ને 5 લાખ રૂપિયા આપી દો, પછી તો એજન્ટ તમારો રોલ કરવાનો હોય ને. એજન્ટ સારો હોય તો એની નિયત બગડી જાય, પૈસા પહેલાં મળી જાય ને તો. આમાં તો બધું એવું છે ભાઈ. તો આપણી બસની અંદર બીજા લોકો આવવાના ચાલુ થઈ ગયા છે. હવે આપણે પાછા સિટીની અંદર ઉતરીએ એટલે આગળનું કરીએ. પણ આજે વેધર એક નંબરનું છે મિત્રો, તમે જોઈ લો, વાદળ એમ થાય કે જાણે નીચે અડી જવાની તૈયારીમાં જ છે. તો મિત્રો ટાઈમ થઈ ગયું છે પૂરું ને આપણે વાત કરતા હતા ફ્રોડિયા એજન્ટની. તો ભાઈ કોઈ પણ કન્ટ્રીનું તમે કામ આપો ને એટલે એની એક પ્રોસેસ હોય છે. દરવાજો મારાથી તો ખુલતોય નથી ભાઈ. હા હા, તો સોરી મિત્રો, એની એક પ્રોસેસ હોય છે અને પ્રોસેસ એવી હોય છે કે એજન્ટને સૌથી પહેલાં તમે કામ આપો એટલે તમને કામ વિશે જણાવે કે ભાઈ વેર હાઉસનું કામ છે, ફલાણું ઢીકડું પૂછડું A to Z એમ જે વર્ક વિઝાના કામ આવતા હોય એ તો તમને આટલી તો ખબર હોવી જ જોઈએ ને આટલી ખબર ના હોય તો વિદેશમાં કંઈ તમારો ડાગલો નથી ડાયટો, કાંઈ કામ નથી ભાઈ. જો તમે આટલી ખબર ન રાખી શકતા હો ને તો આ ચૂતિયાએ વચમાં મૂકી છે ગાડી, હોસ્ટેલનું ખબર નથી પડતી. ગુજરાતી હીલો આવે છે, ફોકસ છે ને Fordની ગાડી મસ્તીની. વાત કરતા હતા એ એજન્ટની કે એજન્ટ તમને કામ આપે ને એટલે સૌથી પહેલાં તો એજન્ટની એ વસ્તુ છે કે તમને કામ વિશે જણાવે, પછી તમને કન્ટ્રીનું કહે. કન્ટ્રીનું કહે ને એટલે મોસ્ટ ઓફલી જો અત્યારે હું તમને જણાવી દઉં કે યુરોપમાં તમે કામ આપતા હો ને, લંડનમાં તો હાલે જ છે બધું રાધેશ્યામ, ઇઝરાયલમાં એમનેમ જ હાલે છે, પણ યુરોપની અંદર મારા ખ્યાલથી 99.99% કોઈ પણ કંપની ઇન્ટરવ્યૂ વગર માણસને લેતી નથી. ઇન્ટરવ્યૂ જે કંઈ પણ જે કોઈ એજન્ટ હોય એને ઝૂમ મિટિંગ દ્વારા લેવામાં આવે છે. એમ નોર્મલી થોડા ઘણા ક્વેશ્ચન પૂછે છે. હાલમાં જે હાલે છે સ્લોવાકિયામાં, પછી બુલ્ગારિયામાં, રોમાનિયા, પોલેન્ડ, આ કંપનીવાળા સામે કંપનીવાળા તમારી જોડે વાત કરે કરે ને કરે કે તમે શું લેવા આવો છો. બેસિકલી ઇંગ્લિશના અમુક સવાલ પૂછે, તમે ત્યાં શું કરો છો, આવી રીતના બધા સવાલો પૂછીને જ તમારે આવવાનું હોય છે. જો એ વસ્તુ એજન્ટ તમારી આગળ નથી કરાવતો તમારે સમજી લેવાનું ત્યાંથી કે આપણો 20%નો પાયો ખોટો છે. સમજ્યા? બીજા સ્ટેપમાં કે પૈસા ક્યારે અડધા પહેલાં આપવાના જ ન હોય ભાઈ, સિસ્ટમેટિક થઈ ગયું હોય. પૈસા સ્ટેપ બાય સ્ટેપ આપો, તમે શું લેવા સીધા આપી દો છો? એને કે જે રીતે મારું કામ થતું જાય એ રીતે આપો. પહેલાં કામ આપો, કામ આપો ત્યારે થોડું ઘણું પછી તમારું ઇન્ટરવ્યૂ લેવાય. ઇન્ટરવ્યૂ લેવાના પછી જેવી કન્ટ્રી માની લ્યો કે યુરોપમાં ઘણા એવા દેશ છે કે જેમાં તમે કામ આપ્યા પછી વર્ક પ્રોસેસ એવી રીતના એજન્ટ દ્વારા આવતા હોય, એકારે 6, 7, 8, 10 માણસો, તો એમ પ્રોસેસ થઈ જાય મોટી, એટલે કે 4-5 મહિના જેવી વાર લાગી જાય છે. તો તમે એ રીતે પેમેન્ટ આપો, સીધું એક ધીરું શું લેવા આપી દો. પછી તમારું ઓફ લેટર આવે, ઓફ લેટર આવે તો આજે માની લ્યો કે તમે કોન્ટેક્ટ કરો કંઈક આડાઅવળો યુરોપની અંદર તમે આવતા હો તો આજકાલ તમે જેમ જોતા જાઓ કે ગુજરાતી બધી જગ્યાએ હોય જ છે. કોઈ એવું ટૂંકમાં કન્ટ્રી નહીં હોય કે જ્યાં ગુજરાતી નહીં હોય આજના જમાનાની અંદર. આ કંઈક થોડુંક આડાઅવળું મથો યાર, તમે મથ્યો તો જ તમને ખબર પડશે ને. મથી લીધા પછી મેન વસ્તુ એવી છે કે તમારે જ્યાં જવાનું હોય એજન્ટને પૂછો કે મારે કયા સિટીમાં જવાનું છે, પછી સામેવાળા ભાઈ આગળ માહિતી લ્યો કે અમે આ સિટીમાં આવીએ ને એની શું હાલત છે, શું પરિસ્થિતિ છે. જેમ કે હાલ અત્યારે હાલે છે લંડનની અંદર. હવે કેમ આપણે લંડન જવાથી માણસ માંડ્યું બીવા કે ભાઈ લંડનની અંદર હવે કોઈ કામ છે નહીં. અત્યારે લંડનમાં સિસ્ટમ બહાર પડી ગઈ છે, ત્યાં પહોંચ્યા પછી પૈસા આપવાના, પણ લંડનની અંદર કામ જ નથી તો હું પહોંચીને કરવું એમ કહું, મંજીરા વગાડવા તમારે ત્યાં ધૂમ 3નું શૂટિંગ કરવા જવું છે લંડનમાં? કાંઈ બે પૈસા ભેગા નથી થતા. લંડનની અંદર જે 21-22 લાખ ભરીને જાય છે ને એના કરતાં તમારે એટલા રૂપિયા રોકવા હોય તો ઓસ્ટ્રેલિયા અને ન્યુઝીલેન્ડ હોવી જોઈએ ને, ત્યાં બધેથી સારું. લ્યો, પૈસાવાળા માટેની વાત છે કે જે 20-22 લાખ ભરીને વિદેશ જવાનું હાવ વિશેષ એમ. અને થોડા ઘણા ભણેલા છે, મારાથી વધારે ગ્રેજ્યુએશન કરેલા છે અને અત્યારે મેળ નથી આવતો એમ. તો હવે મારી બસ આવી ગઈ છે, પહેલાં હું બસમાં બેસી જાઉં ભાઈ. તમને સલાહ સૂચન દેવામાં હું નકા ભૂખો રહ્યા. આપણે વાત કરતા હતા ત્યાં ફરી કે જ્યારે હું આવ્યો હતો ને ત્યારે 4 સ્ટેપ હતા પૈસા દેવાના, 6 લાખ રૂપિયા જેવા આપેલા હતા. અને બધા સ્ટેપમાં લાસ્ટની અંદર જ મેં હાફ 50% પેમેન્ટ કર્યું હતું. આ હું મારી વાત કરી રહ્યો છું. અને તમારે પણ જ્યારે પણ એજન્ટ ઉપર ભરોસો કરો ત્યારે આ જ વસ્તુ રાખજો પહેલા સ્ટેપમાં. અને બીજા સ્ટેપની અંદર જ્યારે તમારું ઓફ લેટર આવે પછી જ કરવાનું. અને ઓફ લેટર આવ્યા પછી કંપનીનું નામ આ તે બધું જાણી લેવાનું. જો તમારું કંપનીએ ઇન્ટરવ્યૂ ન લીધું હોય તો ઝૂમ મિટિંગ અંદર, XYZ video કોલની અંદર, ગમે તેમ વિડીયો કોલે માનો કે હાલો ફ્રોડ નીકળી શકે, પણ જો એ ન લીધું હોય તો તમારું ઓફ લેટર તો પહેલાં આવે આવે ને આવે. કોઈ એજન્ટ એમ કહેતો હોય તે ત્યાંથી બેઠા બેઠા તમને પેલી વસ્તુ એ કે હું સીધી 2 વર્ષની વિઝા અપાવી દઉં. મારા ખ્યાલથી ભાઈ યુરોપની અંદર ડાયરેક્ટ 2 વર્ષની વિઝા કોઈ આપતું નથી. પહેલાં ખાલી 6 મહિનાની જ વિઝા આવે છે, પછી તમે અહીં આવી જાઓ, કંપની તમારી સાથે કોન્ટ્રેક્ટ કરે, કોન્ટ્રેક્ટ થયા પછી જ તમારા બાકીના વિઝાનું કાર્ડ, TRC card મળે છે. એના સિવાય કાંઈ મળતું નથી. અને યુરોપની અંદર હાલ ઘણા બધા એવા દેશ છે, આના પછીના વિડીયોમાં હું તમને નામ લખીને આપીશ કે એ દેશની અંદર હાલમાં TRC માટે પણ ઘણી બધી પ્રોબ્લેમ થાય છે. જોકે તમે જોબ કરતા હોવ ને તો પણ તમને TRC નથી મળી રહેતું, એવું થઈ જાય છે. એટલે કંઈક કંઈક વાર વગર TRC હોય, વગર TRC પણ 2-2 મહિના, 3-3 મહિના, 4 મહિના, 6 મહિના એમને કાઢી નાખવા પડે. અને એ મહિનાની અંદર ના તો તમે કંઈ ઇન્ડિયા ઇમરજન્સી આવે ત્યારે ઇન્ડિયા પણ ના આવી શકો, અને ઇન્ડિયા આવી શકો તો પણ જે કાંઈ થોડો ઘણો દંડ આવે દંડ ભરવો પડે, અને એના સિવાય તમે પાછા પણ ના આવી શકો. એટલે જ્યારે પણ તમે આ વસ્તુ અમુક એવી બધી હોય છે કે જેનું ખૂબ ધ્યાન રાખવું પડે, એ બધી વસ્તુ તમે અહીંયા આવી જાઓ ને પછી જ તમને સમજાય. મને ત્યાં આવ્યો તો કાંઈ ડબુડોય ભાઈ ખબર નહોતી પડતી, ખબર જેમ હું આવ્યો હતો, હું રાજકોટની ગુજરીમાંથી લુગડા લઈ થોડાક 10-12 માવા લઈને અહીંયા આવ્યો હતો ને પછી ભાઈ 6 મહિના તો મને ઘોડા પડી ગયા હતા. ત્યાં બધી ખબર પડી ને કેટલો હેરાન થયો. અને એક વસ્તુ હતી કે અહીંયા આપણે દોડવાનું ચાલુ રાખ્યું ને એટલે આપણો મેળ પડી ગયો ને આપણે ભગવાનની દયાથી બધું સેટલમેન્ટ નામી થઈ ગયું. બાકી ફોરેન આવ્યા પછી થોડોક ટાઈમ તો હેરાન થવાનું જ રહે છે. પણ આ જે હેરાન મેં તમને જે જુનાગઢવાળું કીધું ને એ એક અધોગતિ જેવી વાત છે કે ભાઈ એજન્ટને સીધા તમે એમ પૈસા 5-5 લાખ રૂપિયા આપી દો ને એજન્ટ એમ કહે તમને થોડા દિવસમાં મોકલી દેશું, ના ભાઈ તો એ ફાકારીની વાત છે. મહિના દિવસની અંદર હાલ કોઈ પણ દેશની અંદર ના જ જઈ શકો યાર. તમે ટુરિસ્ટ વિઝા લેવા હોય ને, ફરવા જવું હોય ને ફરવા, તોય 10, 15 દી, 20 દી તમે ગમે એટલા પૈસા હોય તો હાલો નીકળી જાય. તો આ તો પછી યાર વર્ક વિઝાની પ્રોસેસ છે, ડાયરેક્ટ કે તમારા કાગળિયા ને વિઝા ને પરબારા તો નથી આવી જવાના. એવો કોઈ એજન્ટ ભગવાનની દયાવાળો નથી તો એ એના ખાનદાનના બધાને ના મોકલી દે, આપણને મોકલતો હોય. એટલે જોઈ વિચારીને એજન્ટને પરખો પહેલાં અને પછી તમારું કામ આપો. હા, એ એક વસ્તુ સાચી છે કે એજન્ટ સિવાય પણ આપણો પાર ન પડે, પણ આ વસ્તુનું ધ્યાન રાખો વાલા. ચાલો તો હવે આજે આપણા દિવસનો અંત કરીએ. જોઈ લો વરસાદી વાતાવરણ છે અને હું છું ઓલ્ડ સિટીની અંદર. I hope તમને મારી બકબક જેવી ઇન્ફોર્મેશન થોડી ઘણી ગમી હશે.